લલાટે પાટા બાંધ્યા છે અને આ રુધિરની ધારા પણ વહી રહી છે, તો લાઈ પૂછી જવું એમને આ લલાટે પાટા છે ના બાંધ્યા. હે દિયે વાલા લાટે પાટા રે કનૈયા સેના રે બાજા. હે વાલા લાટે પાટા રે કનૈયા સેના રે બાજા.
આજ લલાટે પટારે વિરયમ યમતા ભજા.
સત્ય બોલો મારા વીર, સાચું બોલો મારા વીર, લલાટે પાટા રે કનૈયા સેના રે બાજા.
તેથી આજ લાડીલો ભગત વીર મારો લાડ કોરે.
હા કનૈયા,
એ તરવા લાડુ કે રતાર લાડુ ના મારવા દે લલાટ ટોટે અરે.
અરે કનૈયા, લાડુ મારવાથી કોઈ દિવસ લલાટ ના ફૂટે. હે દિયેવા લાડુ ના મારવાથી લલાટ કદી ના ફૂટે.
હા મારા વીર.
હે સાચું બોલો મારા વીર, લાડુ ના મારવાથી લલાટ કદી ના ફૂટે.
એથી આજ લાડુ રે મારવા તે સંતોષ નવારે ભર્યો.
હા કનૈયા,
એ સુતો માર્યો જારે કે માર જારે ના મારવા દે લલાટ ટોટે અરે.
હે દેવો દેવો નો દુશ્મન વીરા મારો કોણ રે દાજ્યો? હે દેવો દેવો નો દુશ્મન વીરા મારો કોણ રે દાજ્યો?
તેથી આજ દેવો નો દુશ્મન વીર મારું કોઈ રે નથી.
હે કનૈયા, હે દુશ્મન સોંપી દેને મારા હાથ, દેવોનો દુશ્મન વીરા મારો કોણો રે ઝાલ્યો?
એ હે ભગત કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
હો દુશ્મન તો મને સોંપી દે વીરા. હે દુશ્મન સોંપી દે ને મારા હાથ ધડથી મસ્તક એના જુદા તે કરું.
હે ભગત કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
હે કનૈયા, ભક્ત હોય તો ભક્તિ કરી જાણે વીરા. આ લલાટે આ જાળી કેરા ગાવ મારીને આ તારા લલાટ ના ફોડે.
અરે વીરા, એ મારો પ્રેમીનો ને લાડીલો ભગત છે.
ઓહો કનૈયા, આ લલાટે રુધિરની ધારા વહી રહી છે અને આ પાટા બાજ્યા છે અને આ જાળી કેરા ઘાવ માર્યા છે, તેને વીરા ભક્ત ના કહેવાય, તેને દુશ્મન કહેવાય, તેને મારે હવાલે કરી દે.
અરે વીરા, એ મારો પ્રેમીનો ને લાડીલો ભગત છે, તો તમને કદાપી ના સોંપે.
હો કનૈયા, જો આ દુશ્મનને તું મને નહીં સોંપે તો તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે.
અરે વીરા, મને તમારી સાથે યુદ્ધ મંજૂર છે.
તો જોઈ લે વીરા. હે ધીક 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 રાઈ ધીક રે કરો, આકાશ પાતાળ વીરા એક કરો. હે ધીક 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 રાઈ ધીક રે કરો, આજ આકાશ પાતાળ વીરા એક કરો.
હે ધીક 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 વીરા ધીક રે કરો, આકાશ પાતાળ યાદ જુદા રે રાખો.
હે કનૈયા, હે માતા લાજે મારે માતા લાજે મારા પિતા લાજે, એથી લાજે તારો હળદારી વીર.
એ માતા લાજે તારા પિતા લાજે, એથી લાજે તારો કનૈયો વીર.
હો કનૈયા, આ જાળી કેરા ઘાવ મારીને આ તારા લલાટ પડે તેને વીરા ભક્ત ના કહેવાય, તેને દુશ્મન કહેવાય, તેને મારે હવાલે કરી દે.
અરે વીરા, એ મારો પ્રેમીલો ને લાડીલો ભગત છે, તો તમને કદાપી ના સોંપે.
જો વીરા દુશ્મન મારે હવાલે નહીં કરે તો તને હજી અંદાજ નહીં હોય મારા હળની અંદર કેટલી તાકાત છે.
અરે વીરા, તમને તમારા હરનો એટલો જ બધો અભિમાન હોય તો તમે પણ તમારા હરનો અભિમાન બતાવી દો છો.
તો જોઈ લે વીરા. હે બળદેવ બળીયો કહેવાય, બળદેવ બળીયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય. એ હળ રે ચડાવું મારા હાથથી રે. હે આજે સાધુ સુરજ વીરા એક કરો. હે આજે સાધુ સુરજ વીરા એક કરો.
એ આજે ચાંદો સૂરજ વીરા અલગ રાખો.
હે કનૈયા,
એ આજે ચાંદો સૂરજ વીરા અલગ રાખો.
નહીં.
એ કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ તું તારો કહેવાય. મોરલી વગાડું મારા મુખથી રે.
હે બળદેવ બળીયો કહેવાય, બળદેવ બળીયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય. હે બળદેવ બળીયો કહેવાય, બળદેવ બળીયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય. હે હળ રે ચડાવો મારા હાથથી રે. હે આજે આકાશ પાતાળ પૃથ્વી એક કરો. હે આજે આકાશ પાતાળ પૃથ્વી એક કરો.
હે આજે આકાશ પાતાળ બધું અલગ રાખો.
હે કનૈયા,
હે આજે આકાશ પાતાળ બધું અલગ રાખો. હે કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ તું તારો કહેવાય. મોરલી વગાડું મારા મુખથી રે.
હે બળદેવ બળીયો કહેવાય, બળદેવ બળીયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય. એ હળ રે ચડાવો મારા હાથથી રે. હે આજે 900 નદીઓ વીરા બંધ કરો. હે આજે 900 નદીઓ વીરા બંધ કરો.
એ આજે નવો સોના દેવો વીરા વેતી રે કરો.
જય કનૈયા.
એ આજે નવો સોના દેવો વીરા વેતી રે કરો. એ કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ તું તારો કહેવાય. મોરલી વગાડો મારા મુખથી રે.
હે આજે હળિયા મારીને મુરલી સમુદર ફેંકો. હે આજે હળિયા મારીને મુરલી સમુદર ફેંકો. હે બળદેવ બળિયો કહેવાય, બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય. હે હળિયા મારીને મુરલી સમુદર ફેંકો.
એ આજે મોરલી વગાડી અને શાંત કરો.
જય કનૈયા.
એ આજે મોરલી વગાડી અને શાંત કરો. એ કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ તું તારો કહેવાય. મોરલી વગાડો મારા મુખથી રે.
હો કનૈયા, આ ભાઈ ભાઈની રમતમાં તમે જીત્યા અને વીરા હું હાર્યો.
અરે વીરા, ભાઈ ભાઈની રમતમાં કોઈ દિવસ હાર જીત ના હોય.
અરે કનૈયા, તમે જીત્યા અને વીરા હું હાર્યો.
અરે વીરા, જો હું જીત્યો હોય ને તો મારે તમારા જમણા હાથનું વચન જોઈએ છે.
હો કનૈયા, ભાઈ ભાઈ અંદર વાત હોય વીરા, વચન કદાપી ન હોય.
અરે વીરા, જ્યારે વાત કરવા જેવી હોય ત્યારે વાત કરી લેવી જોઈએ અને જ્યારે વચન માંગવા જેવા ત્યારે વચન પર માંગી લેવા જોઈએ.
હે જી એવા વચન.